દ્વારકાધીશ મિત્રો, જય ગૌ માતા. આપણા વ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે. આપણી ચેનલ બનાવવા હોય તો સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરી નાખજો. તો આજે જો આપણે વ્લોગ ચાલુ કર્યો ને, અત્યારમાં વરસાદ વરસાદ તો કાંઈ છે નહીં, પણ આપણે અહીંયા ખીલામાં બધે જમાવટ ઓલી છે, કારણ કે અહીંયા ભેંસ એ બધાની અહીંયા પૂરું. આપણે અહીં બળ નાખી હતી, પણ આ વખતે પાછી રિટર્ન નાખવી જશે, કારણ કે ભેંસ એ બધાની પૂરું. જો તમને બતાડું, જોઈ લ્યો, ભેંનો કિલો જોઈ લ્યો. ગાયના ખીલામાં કાંઈ નહીં હોય, બળદના ખીલામાં કાંઈ નથી. અહીંયા થોડુંક પાણી ભરાણું છે, બરોબર. બાકી આ ગાયનો ખીલો ચોખ્ખો છે, બરોબર. આપણે ઓને તો જ બાંધી દીધી બગીચામાં, કારણ કે બગીચામાં ખડ ઉપર બાંધે ને એટલે ગારો ન થાય, એટલા માટે આપણે એને બગીચામાં બાંધી દીધી, બરોબર. અને આને એક માથા ઉલાઈ સિવાય બીજી કંઈ વાત જ નહીં, માથા જ આમ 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 કરી રાખે. જો જ્યારે ઘડી કાઢવા મારવા માટે આવે તો હવે તો આપણે અત્યારમાં આ બધાને જવાનું છે પહેલાં બાંધવા, બરોબર. આપણે જુવારવાળા ખેતરમાં તમને બધાને ખબર જ છે આપણે ડેઈલી ક્યાં બાંધી છે. તો ચાલો ફટાફટ પહેલાં બધાનું કામ કર બાંધી આવી, બરોબર. તો એની પહેલાં આપણે જવું છે હવે પહેલાં શિરામણ કરતા આવીએ. અને એક સરસ મજાનો આજ તો સૂરજ ઉગ્યો છે, તમને બતાડું. જો મારા ઉપર પ્રકાશ આવતો હોય છે, નહીં વાદળું આડું આવી ગયું, સૂરજ સારો ઉગ્યો હતો હમણાં, એટલે આજ તો સૂરજ ઉગ્યો છે ને આજે એમ થાય છે કે વરસાદ હવે વહી જાય, વહી જાય તો સારું છે, કારણ કે હવે હદ થઈ ગઈ છે. ચાર દિવસથી એકલધારો વરસતો હતો, આજ રાતે પણ હતો, એટલા માટે વરસાદ સારામાં સારો આવ્યો છે ને આપણા બધા ધોર બેઠા છે અત્યારમાં. ભૂકો બધાને આજ વહેલો નાખી દીધો પાંચ વાગ્યામાં, કારણ કે આજ વરસાદ વયો ગયો તો વહેલો બધાને નાખી દીધું, ખાઈ લીધું, કારણ કે માખી ન કરડે ને એટલે ભૂકો આરામથી ખાઈ લી ટેસ્ટથી. તો ભૂકો ખાઈ લીધો ને હવે આપણે જવાનું છે બધાને બાંધવા. તો હાલો ફટાફટ બધાને બાંધતા આવી. બગલું આવ્યો હતો, આપણે અહીંયા આવ્યા ને તો વહી ગયો. હવે ગાયના કાનમાંથી છે ને ઈતેડા હોય ને તોડતો હતો ઓલો બગલો, જો ઓલી પાડીને તોડે. બે આવી ગયા છે જોડી બગલાની. અત્યારે જો આપણે બળદને છોડી અને આવી ગયા ચારવા માટે, બરોબર. અને આપણા બળદ અહીં ચરે છે. આપણી ઓળખી જો અહીંયા બાંધી, આપણી પૂનમ એ ઓલી બાજુ બાંધી, કેમ કે અહીંયા ખડ સારું હતું ને એટલે બાંધ્યું ને બળદ જોઈ લ્યો ને મને આપણે ડાયરેક્ટ આમાંથી ગારામાં પડ્યા, કેમ કે આ શેઢામાં એને ખાવાનું સારું છે એટલા માટે અહીંયા આવ્યા છે. હવે આપણે ઘડીક વાર ચારી લઈ પછી આને બાંધી દેવાના છે, કારણ કે આ ભૂખા નથી ને એટલે ડાયરેક્ટ ભાગા ભાગ બહુ કરે છે. પણ ઘડીક વાર મેં કીધું આપણે આને ચારી લઈએ, એટલા માટે આપણે છોડ્યા છે, તો ભલે ચરે ઘડીક વાર, પછી આપણે આને બાંધી દઈશું. તો કાંઈ બહુ વરસાદ જેવું છે નહીં, આજ ગરમી છે, કદાચ આવશે ખરી, મને લાગે આવ્યો વિના જ નહીં રહે, ગરમી તો ફૂલે ફૂલ છે, પણ જોઈ શું થાય શું નહીં હવે આગળ જોઈ છે. ગરમી તો છે આજે સારામાં સારી. પહેલાં મારી હતી દવા, જે આ બધેમાં દવા મારી તમને બતાડું, જે જેટલું ખડ છે ને બધેમાં આપણે દવા મારી દીધી, બરોબર. એટલે હું આ બધું મરી ગયું. આપણે ધોકણની પડીકી મારી હતી ને એ તો સાફ થઈ ગયું, પાછી માથે સર્વનાશ મારી દીધી, એટલે આપણા થાંભલા શું થઈ ગયું. બગીચામાં તો વાંધો નહીં, પણ આટલામાં આપણે અગોચર ના થાય એટલે સાફ થઈ ગયું, ખડ વધી ગયું હતું ને પછી આપણે નાહી લીધું, બરાબર. દવા મારી અને આજ તો વરસાદ નથી પણ થોડોક તડકો ફૂલ છે, એટલે કદાચ મને લાગે કે આવશે ખરી, પણ તડકાની ગતિ આમ ફૂલે ફૂલ છે. હવે જોઈએ શું થાય શું નહીં એ આગળ હવે જોઈએ. લગભગ તો વરસાદ નહીં આવે, ના આવે તો હવે સારું થાય, કારણ કે ખીલા સુકાઈ જાય અને એના ખીલામાં હવે ગારો ગારો થાય, કારણ કે હવે જો વરસાદ આવે ને તો ખીલાય સુકાતા નથી. ખાલી આખો દિવસ ન આવે ને તો ખીલા આપણે સુકાઈ જાય, પછી રાતે આવે તો હાલે, પણ આખો દિવસ ન આવે તો હાલે.
હવે તો ભલે આવે, બીજું શું, વરસાદને ના તો ન પડાય, ભગવાનની દયા છે. બાકી બધી આપણી નદી ફૂલ થઈ ગઈ છે, વરસાદ જોરદાર જ પડી ગયો છે. આપણી માંડવીમાં એક થોડુંક પ્રોબ્લેમ પડ્યું છે, પીડાશ મારે છે, કારણ કે અતિ લોડ વરસાદ થયો ને કાલે નહોતી મારતી, આજે ફેર પડી ગયો થોડોક, કારણ કે હવે એને દવા મારવી જોશે, પણ જોઈએ છીએ જો થોડીક કડકાય અને કારપ પકડી લઈએ તો દવા નથી મારવી, નકર એક રાઉન્ડ પાછો મારી દઈએ પીડાશનો. તો ચાલો હવે અત્યારમાં તો આપણે બેસવાનું છે, પછી હવે આગળ જઈએ, બળદ જો ચારવાનું થશે તો હું આગળ તમને બ્લોગમાં બતાડીશ. આપણે છોડવા આવ્યા છીએ ભેંસને, તો ચાલો ફટાફટ ભેંસને છોડી લઈને. અટાણે વાગી છે સાડા બાર, બરોબર? એટલે ભેંને પાવાની છે પાણી અને બળદ તો આપણે બાંધી છે ભેં, કેમ કે આપણે ગાભણી છે ને એટલા માટે એને એને ઓળખીને આપણે લઈ જાય. તો ભેંને પહેલાં મૂકી આવી, પછી આપણે ઓળખીને લઈ જઈશું. તો જોઈ લ્યો કેમ બાજે આપણા આમ આમ કાતર મારે, બાજવાનું કેમ કરતી હોય જાણે. ઓઢણ, આપણે આનું નામ ઓઢણ છે ભાઈ. આપણે ભેંસને છોડી લીધી, હવે જ્યાં સીધી ઘરે, બરોબર? જરતી જરતી ઘરે જાહે, બરોબર? ઓઢણ આ છે ભાઈબંધની માંડવી, જોઈ લ્યો કેમ છે, કોમેન્ટમાં બતાવજો કેવી લાગી માંડવી. આ ભાઈબંધની છે મગફળી. તો ચાલો આપણે ભેંસને લઈ અને આપણે ઘરે જાય. હાલે ઓઢણ, હાલ હાલે. જોઈ લ્યો ગારો કેમ છે રસ્તામાં. આપણે રસ્તો તો ચોમાસે તો નીકળવાનું થાય જ નહીં, વાડી બાઈને જ બધું આપણે રાખવા પડે વાહન. એક ટ્રેક્ટર જ આપણું ખાલી અંદર પડ્યું હોય. ભેંસને આપણે એમાં બાંધી દીધી અને આપણે જે દવા માર્યું હતું ને ખડની હાલત જોઈ લ્યો, બરવા માંડ્યું ને. હજી બે કલાક થઈ આપણે દવા મારી, બધું ખડ બરવા માંડ્યું છે. બે દિવસની અંદર હાવ બધું ખડ સુકાઈ જશે, કમ્પ્લીટ થઈ જશે, બરાબર? અને આપણે હવે ગાયને લેવા જવાની છે અને બળદને પણ લેવા જવાના છે, પણ થોડીક વાર પછી જઈશું. હવે હવે આપણે બ્લોગને અહીં રાખી મળીએ નવા બ્લોગમાં. અને આપણી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરી નાખજો. અને આજ તો વરસાદ પણ વયો ગયો છે, બરાબર? આજ તો ખુલ્લું વાતાવરણ થઈ ગયું છે. તો ચાલો મળીએ નવા વ્લોગમાં. જય ગૌ માતા.